હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું હોમમેડ નૂડલ્સ. તો જો તમને ચાઇનીઝ પસંદ નથી અથવા તો તમે ક્યારે પણ બહારથી ચાઇનીઝ મંગાવીને ખાતા નથી, તો પણ એક વખત આ હોમમેડ નૂડલ્સની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. નાનાથી માંડી અને મોટા સુધી બધાને ભાવે તેવા આ નૂડલ્સ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો ઘરે નૂડલ્સ બનાવવા માટે મારી આ રેસીપીને એન્ડ સુધી જોતા રહેજો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ કમેન્ટ કરજો. હેલો મિત્રો, હું છું ભાવિસા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. આજે આપણે ઘરે હોમમેડ નૂડલ્સ બનાવવાના છે. તેના માટે મેં એક વાસણની અંદર 1 કપ ઘઉંનો લોટ લઈ લીધો છે, જે આપણે રેગ્યુલર રોટલી બનાવતા હોઈએ તે જ. સાથે જ આપણે અડધો કપ રવો એડ કરવાનો છે. જો તમારી પાસે ઝીણો રવો ના હોય તો સોજીને મિક્સર જારની અંદર પીસી અને તેને એડ કરી દેવાની છે. તેની અંદર અડધી ચમચી મીઠું એડ કરીશું અને તેને સરસ રીતે હાથેથી મિક્સ કરી દેવાનું. અને હવે થોડું થોડું પાણી એડ કરી અને આપણે નૂડલ્સ માટેનો લોટ તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા આપણે લોટ એકદમ સોફ્ટ તૈયાર કરીશું, જેથી કરી અને તે થોડીવાર રેસ્ટ આપવાથી કઠણ ના થઈ જાય. અહીંયા મેં સાથે થોડો સોજી એડ કર્યો છે. જો તમારે સોજી એડ ના કરવો હોય તો તમે બધા જ ઘઉંના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો તમે ઘઉં ના ખાતા હોય અથવા તો ઘઉંના લોટનો ઉપયોગ ના કરવો હોય તો જવના લોટના નૂડલ્સ પણ ખૂબ જ સરસ બને છે, અથવા તો તમે મેંદાના લોટમાંથી પણ નૂડલ્સ તૈયાર કરી શકો છો. તો આવી રીતે આપણે સરસ એકદમ સ્મૂથ લોટ તૈયાર કરી દેવાનો છે. તો હવે આ તૈયાર કરેલા લોટને આપણે ઢાંકી અને થોડીવાર માટે રેસ્ટ કરવા મૂકી દેવાનો છે. હવે આપણે અહીંયા સૌપ્રથમ ગેસ ઉપર એક મોટા તપેલાની અંદર 4 ગ્લાસ પાણી મૂકી અને તેને ગરમ થવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે બધા જ નૂડલ્સમાં ઉપયોગમાં લેવાતા શાકભાજી છે તેને સરસ રીતે કટ કરી લઈએ. તો અહીંયા મેં કેપ્સિકમ, કોબી, ગાજર, ડુંગળી, લસણ અને આદુનો ઉપયોગ કર્યો છે. તો હવે સરસ રીતે આપણે બધા જ શાકભાજીને એક સરખા કટ કરી લઈએ. તો સૌપ્રથમ આપણે ડુંગળીને કટ કરી લેશું. તો નૂડલ્સની અંદર આપણે બધા જ શાકભાજીને આવી રીતે લાંબા કટ કરવાના હોય છે. તો બધાને સરસ રીતે એક સરખા કટ કરી દેવાના. અહીંયા મેં ફક્ત ગ્રીન કેપ્સિકમનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે અવેલેબલ હોય તો તમે યલો અથવા રેડ કેપ્સિકમનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા આપણે જેવી રીતે ડુંગળીને કટ કરી છે તેવી રીતે જ બધા શાકભાજીને સરસ રીતે કટ કરી દઈશું.
તો આવી રીતે મેં અહીંયા અડધા કેપ્સિકમનો ઉપયોગ કર્યો છે, તેને પણ લાંબા લાંબા પીસની અંદર કટ કરી લેવાનું છે. ત્યારબાદ કોબીજ છે તેને પણ મેં કટ કરી લીધી છે અને ગાજર છે તેને મેં છીણી લીધું છે. તમે ગાજરને પણ આવી રીતે લાંબુ સમારીને ઉપયોગમાં લઈ શકો છો. તો અહીંયા આવી રીતે જ મેં બધા શાકભાજીને સરસ રીતે ધોઈ, કોરા કરી અને કટ કરી લીધા છે. તો અહીંયા શાકભાજી કટ થઈ ગયા બાદ આપણે લોટ તૈયાર કર્યો છે તેમાંથી ઘરે નૂડલ્સ તૈયાર કરીશું. તો અહીંયા આપણે ગેસ ઉપર પાણી ગરમ કરવા મૂક્યું છે, તે પણ સરસ રીતે ઉકળી ગયું છે. તો તેની અંદર આપણે નૂડલ્સ બનાવવાના છે. તો જે આપણે લોટ રેસ્ટ આપવા માટે રાખ્યો હતો તે પણ સરસ એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે થોડો તેલમાં હાથ બોળી અને તેને સરસ રીતે મસળી લેવાનો છે. તો જો તમે આવી રીતે ઘરે લોટ બાંધી અને નૂડલ્સ તૈયાર કરશો તો ક્યારે પણ બહારથી નૂડલ્સ નહીં લાવો. તૈયાર થયેલા લોટના આપણે બે સરખા ભાગ કરી લઈશું. અહીંયા આપણે એક જ વખતમાં બધો લોટ એડ કરી દેવાનો છે, પણ આવી રીતે અડધો અડધો લોટ એડ કરીશું એટલે સરસ રીતે બધો લોટ મશીનમાં આવી જશે. તો મારી પાસે આવું સેવ બનાવવા માટેનું મશીન છે, જેને આપણે સંચો કહીએ છીએ. તો તેમાં મેં અહીંયા મોટી જાળી છે તે રાખી છે. તમે નાની સેવની જાળી છે તેનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મારી પાસે જે સેવની જાળી છે તે એકદમ નાની છે, જેથી કરી અને મેં અહીંયા મોટી જાળીનો ઉપયોગ કર્યો છે. તો આવી રીતે આપણે બધો જ લોટ છે તે મશીનની અંદર એડ કરી દઈશું. તો અહીંયા મશીન બંધ કરતી વખતે મને ઉપરથી થોડો લોટ વધારે લાગતો હતો એટલે મેં તેને લઈ લીધો હતો. અને અહીંયા આવી રીતે ગરમ પાણીની અંદર આપણે જેમ ગાંઠિયા પાડતા હોય તેલની અંદર તેવી રીતે નૂડલ્સ બનાવવાના છે. અને આવી રીતે આપણે વચ્ચેથી ચપ્પા અથવા કાતરથી કટ કરતા જઈશું, જેથી કરી અને ખૂબ જ લાંબા નૂડલ્સ તૈયાર ના થાય. જો વધારે લાંબા નૂડલ્સ બનશે તો બાળકોને પણ ખાવામાં મજા નહીં આવે. તો આવી રીતે બધા જ નૂડલ્સને આપણે ગરમ પાણીની અંદર પાડી લેવાના છે અને તેને 5થી 6થી 7 મિનિટ માટે આપણે ગરમ પાણીની અંદર કૂક થવા દેશું. તમે આવી રીતે ચમચા અથવા વેલણથી સહેજ ફેરવશો એટલે બધા જ નૂડલ્સ છે તે એકદમ છૂટા રહેશે.
તો 5થી 6 મિનિટ થઈ ગયા બાદ મેં અહીંયા નૂડલ્સને કાણાવાળા વાસણની અંદર લઈ લીધા છે, જેથી કરી અને તેનું વધારાનું પાણી બધું નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ છૂટા છૂટા આપણા નૂડલ્સ તૈયાર થયા છે. તો હવે તેની અંદર આપણે એકદમ ઠંડા પાણીના 2થી 3 ગ્લાસ એડ કરી દેવાના છે, જેથી કરી અને તે એકબીજા સાથે ચોંટે નહીં. તમે એની અંદર તેલ પણ એડ કરી શકો છો. જ્યારે આપણે બહારના નૂડલ્સ બનાવતા હોઈએ અને જેમ તેલ એડ કરી અને હલાવતા હોઈએ તેવી રીતે એડ કરી શકો છો. તો સરસ રીતે આમ પાણી એડ કરી અને આપણે તેને ફરી ફેરવી લેવાના છે. તો અહીંયા બધું પાણી નીકળી જશે અને આપણા નૂડલ્સ પણ સરસ એકદમ તૈયાર થઈ જશે. તો તમે આવી રીતે હાથ વડે ચેક પણ કરી શકો છો. અહીંયા આપણા નૂડલ્સ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે બધા શાકભાજીને પણ આપણે અહીંયા સમારી અને તૈયાર રાખ્યા છે. મેં લસણ અને આદુને પણ છીણી અને શાકભાજીની સાથે લઈ લીધા છે. તો હવે અહીંયા એક જાડા તળિયાવાળા વાસણની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ અહીંયા ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર છીણી અને તૈયાર રાખેલું આદુ અને લસણ છે તેને એડ કરી અને સતત હલાવતા રહીશું. અને અહીંયા આપણે જ્યારે ચાઇનીઝ બનાવતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. તો આદુ અને લસણ સંતળાઈ જાય એટલે આપણે બધા શાકભાજીને પણ એકસાથે એડ કરી દઈશું અને તેને પણ સરસ રીતે આપણે ઝટપટ હલાવતા રહીશું. તો સરસ રીતે શાકભાજી પણ સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો અહીંયા આપણે 1 ચમચી મીઠાનો ઉપયોગ કર્યો છે અને સાથે જ થોડો મરી પાવડર છે તેને એડ કરી દેવાનો છે. અને હવે તેને પણ સરસ રીતે આપણે હલાવી અને મિક્સ કરી દેવાના છે. તો અહીંયા કોઈ વધારે મસાલાનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત મીઠું અને મરી પાવડર એડ કરી અને આપણે તેને સતત હલાવતા રહીશું. તો અહીંયા શાકભાજીને હલાવવાની પ્રોસેસ પણ થોડી આપણે ઝડપથી રાખીશું, કારણ કે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી છે અને આપણે શાકભાજીને ઓવરકૂક નથી કરવાના. તો અહીંયા 1.5 ચમચી મેં ઘરે બનાવેલો ટામેટાનો કેચઅપ એડ કર્યો છે, સાથે જ આપણે 2 ચમચી સોયા સોસ એડ કરીશું.
મને પાછળથી થોડો સોયા સોસ ઓછો લાગતો હતો એટલે મેં 1 ચમચી સોયા સોસ ફરી એડ કર્યો હતો. તો અહીંયા સરસ રીતે આપણા વેજીટેબલ પણ સંતળાઈ ગયા છે, તો આપણે તૈયાર કરેલા નૂડલ્સને એડ કરી દઈશું. તો નૂડલ્સને આવી રીતે ચમચા વડે ફક્ત ઉપરથી નીચે એવી જ રીતે હલાવવાના છે, જેથી કરી અને નૂડલ્સ તૂટી ના જાય. તો જો હું તમને હલાવી અને બતાવું તો એકદમ સરસ છૂટા છૂટા એવા આપણા નૂડલ્સ તૈયાર થયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા નૂડલ્સ તમે પણ એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો હવે જ્યારે પણ બાળકો નૂડલ્સ ખાવાની ડિમાન્ડ કરે તો આવી રીતે ઘરે ઇન્સ્ટન્ટ નૂડલ બનાવીને આપશો તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા આ નૂડલ્સ બાળકોના પણ ફેવરિટ બની જશે. તો મારા આ નૂડલ્સની રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. સારી લાગી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં વધુમાં વધુ શેર કરજો. સાથે જ મને કોમેન્ટ કરીને જણાવતા રહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને જો મારા વિડીયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી દેજો. મળીએ કોઈ નવી રેસીપી સાથે. Thank you.